નમસ્તે મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે અગત્યની માહિતી, અગત્યનો નિર્ણય અને હોળી પહેલાં મળશે 48,000 રૂપિયાની સહાય. તો કઈ રીતે 48,000 રૂપિયાની સહાય મળશે એની સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે સૌથી પહેલાં વાત કરીશું રેશન કાર્ડ ધારકો માટે અગત્યની માહિતી. તો કેટલાક સમયથી ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તારમાં વિવિધ વિસ્તારોમાં રેશનિંગના અનાજ મોટા પાયે કાળા બજાર થઈ રહ્યા છે એવી ફરિયાદ ઉઠાવવા પામી છે. ખાસ કરીને ગરીબોને રાહત દરે આપવામાં આવતા અનાજની અમુક રેશન કાર્ડ ધારકો તેમજ પરવાનેદારો પાસેથી સસ્તા ભાવે ખરીદી અને કાળા બજારિયા તત્વો ઊંચા ભાવે સરકારી અનાજનું વેચાણ કરી રહ્યા અસંખ્ય ફરિયાદો પુરવઠા વિભાગને સ્ટેટ વિજિલન્સને મળવા પામી હતી. તો મિત્રો, ફરિયાદો વિજિલન્સ દ્વારા ખૂબ જ ગંભીરતાથી લેવામાં આવી છે. તો વિજિલન્સ જે અંતર્ગત જે ગંભીરતાથી જે ફરિયાદ લેવામાં આવી હતી એ અંતર્ગત વિજિલન્સ જે દ્વારા જે દરમિયાન મળતી વધુ વિગતો સ્ટેટ વિજિલન્સ દ્વારા ખૂબ જ ગુપ્ત રીતે રાજકોટ સહિત સૌરાષ્ટ્રના જુદા જુદા વિસ્તારોના સર્વે કરી અને સરકારી અનાજ કાળાબજાર કરતા તત્વોની એક ખાસ યાદી તૈયાર કરી છે અને હવે જુદા જુદા વિસ્તારોમાં દરોડાની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તો પુરવઠાના સૂત્રોમાંથી મળતી વિગતો અનુસાર સૌરાષ્ટ્રના જુદા જુદા વિસ્તારોમાં હવે ક્રમશઃ દરોડા દોર શરૂ કરવામાં આવનાર છે. વધુ સૂત્રોમાંથી મળતી વિગતો મુજબ આજ રોજ પણ સવારથી પુરવઠા સ્ટેટ વિજિલન્સ જે સૌરાષ્ટ્ર, ભાવનગર, મહુવા, તળાજા વિસ્તારોમાં દરોડા પાડ્યા છે અને કાળાબજારીના તત્વો પર તાટકી તપાસ ધમધમાટ શરૂ કરી છે. તો મિત્રો, હવે દરેક જિલ્લાની અંદર સરકાર દ્વારા દરોડા પાડવામાં આવશે અને જે પણ કાળાબજારીઓ કરતા હોય એમના ઉપર એક્શન લેવામાં આવશે. તો મિત્રો, આજે સૌથી મોટી માહિતી રેશન કાર્ડ ધારકો માટે છે જે અગત્યની રહેશે. તો મિત્રો, વધુમાં છે કે તમને 48,000 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. તો મિત્રો, એની અંદર આપણે વાત કરી કે યોજનાનું નામ છે માનવ કલ્યાણ યોજના. લાભ કોને મળશે? ગ્રામ્ય વિસ્તારોમાં લાભાર્થીઓ જે ગરીબી રેખાની યાદીમાં હોય. તો મિત્રો, જેમની જોડે રેશન કાર્ડ હોય અને ગરીબી રેખાની યાદીમાં હોય એમની આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે નહીં. અને જો તમારી જોડે રેશન કાર્ડ છે અને તમે ગરીબી યાદીમાં નથી તો તમારે આવકનો દાખલો દર્શાવવાનો રહેશે. તો અરજદાર આર્થિક રીતે પછાત વર્ગના હોય, સમૂહ હોય તો કુટુંબની અંદર વાર્ષિક આવક ગ્રામ્ય વિસ્તારોમાં 1,20,000, શહેરી વિસ્તારોમાં 1,50,000નો આવકનો દાખલો હોવો જોઈએ. ઉંમર હોવી જોઈએ 16થી 60 વર્ષની ઉંમર. કેટલો લાભ મળશે? તો 5,000થી લઈને 48,000 સુધી તમને સાધન સહાય ઓજાર સ્વરૂપમાં મળવાપાત્ર થશે. એટલે કે 48,000 સુધીના સાધનો તમને તદ્દન મફત મળશે. તો તમને લાભ ક્યાંથી મળશે? તમારા જિલ્લાની અંદર ઉદ્યોગ કેન્દ્ર હોય તો તમારે ત્યાં અરજી કરવાની રહેશે. તો આની અંદર કયા કયા પુરાવા જોશે? પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, રેશન કાર્ડ અવશ્ય આપવાનું છે, ઉંમરનો પુરાવો, જાતિનો પુરાવો, ગ્રામ્ય વિસ્તારમાં જે bpl રેશન કાર્ડ છે એનો સ્કોર નંબર સાથે શહેરી વિસ્તારમાં સુવર્ણ રોજગાર કાર્ડની નકલ, આવકનો દાખલો, ધંધાના અનુરૂપ જે અનુભવ ધરાવતા હોય એનો દાખલો અને ચૂંટણી કાર્ડ, ઓળખપત્ર અથવા આધાર કાર્ડ અવશ્ય આપવાનું છે. કયા કયા ધંધાદારીઓને કેટલો લાભ મળશે? તો મિત્રો, ધંધાદારીઓની વાત કરીએ તો આની અંદર 28 પ્રકારના અલગ અલગ ધંધાઓ છે. કડિયા કામને મળશે 14,500, સેન્ટિંગ કામને મળશે 7,000, વાહન સર્વિસિંગ રિપેરિંગ માટે 16,000 છે, મોચી કામમાં 5,450, દરજી કામમાં 21,500, ભરતકામની અંદર 20,500, કુંભારી કામમાં 25,000, વિવિધ પ્રકારની ફેરીઓ કરે છે એમને 13,800, પ્લમ્બરને 12,300, બ્યુટી પાર્લરને 11,800, ઇલેક્ટ્રિક અંતર્ગત છે તો 14,000, ખેતીલક્ષી લુહારી વેલ્ડિંગ કામ માટે 15,000, સુધારી કામ માટે રહેશે 9,300, ધોબી કામમાં 12,500, સાવરણી સુપાડા બનાવે છે એમને 11,000, દહીં દૂધ વેચનાર 10,700, માછલી વેચનાર 10,600, પાપડ બનાવે છે એમને 13,000, અથાણા બનાવે છે 12,000, ગરમ ઠંડા પીણા અલ્પાહાર વેચનાર 15,000, પંચર કીટ માટે 15,000 રૂપિયા, ફ્લોર મિલ માટે 15,000 રૂપિયા, મસાલા મિલ માટે 15,000 રૂપિયા, રૂની દિવેટ બનાવે છે એમને મળશે 20,000 રૂપિયા, મોબાઈલ રિપેરિંગ માટે 8,600, પેપર કપ ડીશ બનાવી સખી મંડળને 48,000, હેર કટિંગમાં વાણંદને 14,000 અને રસોઈ કામ માટે પ્રેશર કુકર માટે 3,000. તો આટલી સહાય મળશે માનવ કલ્યાણ યોજના અંતર્ગત 48,000 સુધીની સીધી સહાય. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.